સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? કૈલાસ ધામ છે, ભોળા શંકર નામ છે, ડમરુવાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે રે,
મારે બીજાનું શું કામ છે? દ્વારિકા ધામ છે, રણછોડરાય નામ છે, વાળાનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ
છે? સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ છે?
એ અયોધ્યા ધામ છે, રામચંદ્ર નામ છે, ધનુષધારીનો મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ એ સાચો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું
છે? કામ છે? સારંગપુર
ધામ છે, હનુમાન નામ છે, ગદાવાળાનો મારે સાથ છે રે, મારે
બીજાનું શું કામ છે? સાચો સંબંધી મારો રામ છે, મારે બીજાનું
શું કામ છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું
શું કામ છે? બગદાણા
આ ધામ છે, સીતારામ નામ છે, બંડી ધારાનો મારે સાથ છે રે, મારે બીજા
શું કામ છે?
સાસો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ
છે? ભક્તોનો ભગવાન છે રે, મારે બીજાનું શું કામ છે? માટેલ
ધામ છે, ખોડિયાર નામ છે, ત્રિશૂલવાડીનો મારે સાથ છે રે,
મારે બીજાનું શું કામ છે?
સાસો સંબંધી મારો રામ છે રે, મારે બીજાનું શું કામ
છે? ભક્તોનો ભગવાન છે રે, મારે
બીજાનું શું કામ છે?
રણુજા ધામ છે,
રામાપીર રામ છે, ભાલાવાળાનો મારે સાથ છે રે, મારે બીજા
શું કામ છે? સાચો
સંબંધી મારો રામ છે રે, મારે બીજા
શું કામ છે?
એ ગોકુળ ધામ છે, વિષ્ણુ
દેવ નામ છે, ચક્રવાળાનો મારે સાથ છે રે.
એ મારે બીજાનું શું કામ છે? સાસો સંબંધી મારો રામ છે રે, મારે બીજા
બોલો પીપળિયા હનુમાન દાદાની
જય.